નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
ક્ષત્રિય સમાજ દ્વારા દ્વારકાથી ધર્મયાત્રા રથમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. એક નવી પહેલ, નવી દિશા, દુર્દશાને બદલી નાખશે એવું એક લોકજાગૃત લાવવા, સાચા અર્થમાં સાચી લોકશાહી બચાવવા, એક સમાન સંસ્કૃતિ, ધર્મ, નારી શક્તિનું અપમાન, સાચા નીતિ મૂલ્યોનું ખંડન, ધર્મની વિરુદ્ધ પ્રવૃત્તિ કરી, ધર્મનો ખોટો ડોળ કરી પોતાની સત્તા મજબૂત કરવા, કોઈ પણ સમાજ ઉપર, ધર્મ ઉપર, સંસ્કૃતિ ઉપર, જે આ સૃષ્ટિનું સર્જન નારી શક્તિ ઉપર, પછી ભલે ગમે તે સમાજમાંથી નારી આવતી હોય પણ તે નારી એક જ છે. તેથી કહીએ છીએ કે નારી તું નારાયણી કરે નવનિર્માણ, નારી જેવી કોઈ શક્તિ નથી, નારી કરે સર્વ નિર્માણ. દાખલા જોવા હોય તો મહાભારત લો કે રામાયણ વગેરેમાં નારી શક્તિનું ધર્મમાં મુખ્ય છે. જો આ સરકાર પોતાના નેતાઓ દ્વારા નારીઓ, ધર્મ, જાતિઓ વિશે વોટ બેંક માટે અભદ્ર વાણી વિલાસ, બંધારણ વિરુદ્ધ પોતાની સત્તાના ઘમંડથી પ્રશાસનનો દુરુપયોગ કરી દબંગગીરી કરી પોતાનું સાચું ઠેરવવા ગમે તે હદ સુધી જાય છે, જે ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે. આ બધું રોકવા આજે દ્વારકાધીશ મંદિર રાજપૂત ક્ષત્રિય સમાજ વિવિધ સમાજના અગ્રણીઓ, ભાઈ બહેનો, યુવાનો સાથે ધર્મરથ દ્વારકાથી પ્રસ્થાન કરશે, લોકજાગૃતિ ફેલાવશે, સાચા અર્થની લોકશાહી લાવવા આવનાર ચૂંટણીમાં સત્તા પરિવર્તન લાવવા સૂચવશે અને સરકાર દ્વારા જે લોકશાહી વિરુદ્ધ પ્રવૃત્તિથી માહિતગાર લોકો જે કરશે, જેમાં ખેડૂતથી નાના વેપારી, મજૂર વગેરે પ્રશ્નો યાદ દેવરાવી લોકોને સાચા અર્થની લોકશાહી લાવવા પૂરો પ્રયત્ન કરવામાં આવશે. ગામોગામ રેલીઓ નીકળશે, વિવિધ કાર્યક્રમો થશે. આમ આવનાર ચૂંટણીમાં ભાજપને હરાવવા ક્ષત્રિય સમાજ પોતાની પૂરી શક્તિ બધા સમાજની સાથે રાખી આવનાર ચૂંટણીમાં જેપી મારવિયાની સાથે રહી ને તે મને કોંગ્રેસને જીત અપાવવા પૂરો પ્રયત્ન કરશે. આવું સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝની ટીમને ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આ લડાઈ કોઈ પક્ષની નથી, આ સમગ્ર નારી શક્તિના અપમાન માટેની છે અને તેની જવાબદાર ભાજપ સરકાર છે, કારણ કે આ બધું એમની રહેમ દ્રષ્ટિથી થાય છે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા.
ક્ષત્રિય એકતા જિંદાબાદ! ક્ષત્રિય એકતા જિંદાબાદ! રૂપાલા રૂપાલા જય ભવાની! જય રાજપૂતાના! જય રાજપૂતાના! જય રાજપૂતાના! જય રાજપૂતાના! ક્ષત્રિય એકતા! ક્ષત્રિય એકતા! ક્ષત્રિય એકતા! ક્ષત્રિય એકતા! ક્ષત્રિય એકતા!
નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ. ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય રાજપૂતાના. ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. રૂપાલા, રૂપાલા, રૂપાલા. અસ્મિતા બચાવો. જય ભવાની, જય ભવાની.
રાજપૂત એકતા. જય માતાજી, જય ભવાની. તમે મને સાંભળો, આપ સબનો આભાર. જય માતાજી. આપણે કોઈ માંગણી નથી કે ક્ષત્રિયને આપો અથવા અમે કોઈને કહીને આપો, છતાં પણ એ નથી કરી શક્યા. તો હંમેશા આપણા જેમ પૂર્વજો રહ્યા છે, તો આપણા પૂર્વજો અથવા આપણા જે કોઈ રાજા મહારાજાઓ છે એને કોઈ હંમેશા એમ કીધું છે કે મારી પ્રજા.
અત્યાર સુધી જેટલા યુદ્ધ થયા એ કોઈ ક્ષત્રિય માટે નથી થયા. આજે પણ તમે કોઈ દરબારી ગામમાં જોતા હશો અથવા આખું ગામ ગમે એનું હોય, કોઈ પણ ગેરકાયદેસર વર્તણૂક કરતું હોય તો દોડીને દરબારની ડેલીએ જ આવે છે કે બાપુ આને કહી દેજો ને. એ આપણા એ રાજા મહારાજાઓએ જે સિસ્ટમ ઊભી કરી હતી એનો જ ભાગ છે, એની જ એક છાપ છે. તો આજે આપણે જે આ ભારતીય નારી અસ્મિતા લડાઈ લડવાની ફરજ બની છે અને ધર્મ રથ જે કાઢવો પડ્યો છે, તો એમાં આપણે જે અઢાર વર્ણો પૂર્વજોએ એના માટે માથા આપ્યા છે, એ આપણા ભેગા રહ્યા છે, આપણો કોઈ સ્વાર્થ નથી, તો એ ભેગા રહીએ. મત રૂપી આ સરકારને આપણે જવાબ આપીએ. સાત તારીખ જે મતદાન છે તો એક એક વ્યક્તિ દસ દસ વ્યક્તિને જે આપણા ગ્રુપમાં હોય, અન્ય સમાજના હોય, એને પણ સમજાવે કે શું કામ આપણે આના વિરુદ્ધ મત કરવો છે અને મતદાન નખાવે. ઇતિહાસ ગવાહ છે, જ્યારે પણ ક્ષત્રિય જેનો હાથ પકડ્યો છે એ હંમેશા મજબૂત બન્યો છે. ભાજપ આજ મજબૂત બન્યો છે, વિશ્વની હંધેથી મોટી પાર્ટી બન્યો છે, તો એમાં સિંહ ફાળો ક્ષત્રિયોનો છે. પણ હવે એનું પતન થશે તો એ પતનમાં પણ કારણ ક્ષત્રિયો જ રહેવાના છે. અને એનું પતન, એનું અભિમાન, તમે ઘણીવાર કોઈ જોયું હશે, અમિત શાહ છે, ઘણીવાર એને એની ભાષા, એની જે લેંગ્વેજ છે, તું તડાકાથી કરે છે. એવા ઘણા આપણા જે વડીલ છે જેને એ તુંથી બોલાવે છે કે ઊભો થા, મેં આને આ બનાવી દીધો, તે બનાવી દીધો, તો એ શું દર્શાવે છે? એનો ઘમંડ દર્શાવે છે. અને કોઈનો પણ ઘમંડ આવે તો એ રાવણ રૂપી ઘમંડનો નાશ કરવો એ આપણી ફરજ બને છે એક ક્ષત્રિય તરીકેની. જ્યારે રાવણ રૂપી એ રાવણને ઘમંડ આવી ગયો હતો તો એનો નાશ કરવા માટે ભગવાન રામે આગળ આવવું પડ્યું હતું. જ્યારે મહારાજ મહાભારત સર્જાણું તો એનું પણ કોઈ એવું ને એવું અહમ અથવા ઘમંડનું જ કારણ હતું જે મહાભારત બન્યું, જેનું સંચાલન, જેનું માર્ગદર્શન ભગવાન શ્રી કૃષ્ણએ કરવું પડ્યું હતું. આપણે એના વંશજ છીએ. આજે આ સરકાર
મારું નામ દેવુભા રણજીતસિંહ વાઢેર, ઓખા મંડળ, લીમરાણા ગામ. આજે કલ્યાણપુર તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો તથા યુવાનો જે અમારું સન્માન કરેલ તે બદલ સર્વેનો આભાર વ્યક્ત કરી છે. બીજું, નારી અસ્મિતાનો જે આ પ્રશ્ન લઈને આપણે નીકળ્યા છે તો એમાં આપણો સમાજ તો ઠીક, પણ અન્ય સમાજને પણ જોડવાની. આપણે જ્યાં જ્યાં ગામે ગયા ત્યાં દરેકને, જ્યાં ગામે ગયા હતા ત્યાં અગાઉ આપણે કહી રહ્યું, તમારા ગામમાં બે પાંચ એવા હોય દરેક જ્ઞાતિના, એને બોલાવીને રાખો તો એ આપણે સમર્થન આપે તો સારું દેખાશે. એટલે એના માટે એ એક સૂચન છે મારું, બાકી પછી આપણા આગેવાનો છે. બીજું કે આજે મતદાન આપણે તો કરવાના છે. અત્યારે આપણે ઓછામાં ઓછા.